અમદાવાદમાં બાઇકર્સ ગેંગે પંદર લાખ રૂપિયાની લૂંટને અંજામ આપ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પાલડીમાં રહેતા વેપારી ઇસ્કોન મોલમાં આવેલ આંગળીયા પેઢીમાંથી પંદર લાખ રૂપિયા એક્ટિવાની ડેકીમાં મૂકીને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે વાહન સરખું ચલાવો તેમ કહી એક બાઇક સવારે આ વેપારી સાથે ઝઘડો કર્યો હતો. તે દરમિયાન બાઇક પર બીજા બે શખ્સો આવ્યા હતા અને એક્ટિવાની ડેકી ખોલી તેમાંથી પંદર લાખ ભરેલો થેલો લઈ ફરાર થઈ ગયા હતા, જે બાદ ઝઘડો કરનાર બાઇક ચાલક પણ ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અમદાવાદ શહેરમાં રખડતા ઢોર પકડવા સીએનસીડી વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે, ત્યારે ઢોર પકડવાની કામગીરીના અપડેટ અને માહિતી માટે બનાવેલા વોટ્સએપ ગ્રુપમાંથી કયા વિસ્તારમાં ઢોર પકડવા ટીમ ક્યારે અને ક્યાં જશે તે અંગેની તમામ માહિતી પશુપાલકો સુધી પહોંચાડવામાં આવતી હોવાની ફરિયાદ પૂર્વ વિસ્તારના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે કરી હતી, જેને પગલે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસના આદેશ આપ્યા છે. આજે શિક્ષક દિવસ નિમિત્તે રાજ્યભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના પાલડીમાં આવેલ ટાગોર હોલમાં શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે રાજ્યના અઠ્યાવીસ શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, મંત્રી પ્રફુલ પાનસેરિયા અને અમદાવાદના ધારાસભ્યો હાજર રહ્યા હતા.